સો હેલો અમારે ગુજરાતી મિત્રો, અને મારા મારું નામ છે સાહિલ અને હું ગુજરાતીમાં વ્લોગ બનાવવાનો છું. અને તમને એટલી ગુંજાઈશ છે મારી કે તમે મને સપોર્ટ કરો. અને મારા જો કે બે ત્રણ બ્લોગ નાખેલા છે યુટ્યુબ પર, બ્લોગ પણ વ્યૂઝ પણ આવેલા છે મેરા, તો જ્યાદા સે જ્યાદા શેર કરવાનો વિડીયોને. અને આ બ્લોગમાં અલગ અલગ પ્રેન્ક વિડીયોઝ આવવાના છે, તો પ્રેન્ક પણ આવશે, બ્લોગ પણ આવશે, બધી જ જાતના વિડીયોઝ આવવાના છે. અને હજુ સુધી મેં ઘરે બ્લોગ નથી બનાવ્યો, તો ઘરે પણ બ્લોગ આવશે. તો વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી જ કરજો.